દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. bodeli તાલુકાના કડીલા ગામે ત્રિપલ અકસ્માત, 9 લોકો ગંભીર રીતે ઘાયલ થતા સારવારથી ખસેડવામાં આવ્યા છે. મળતી વિગત મુજબ આજ રોજ 9 વાગે કડીલા ગામ પાસે ત્રિપલ અકસ્માત સર્જાયો છે, જેમાં ટ્રકના ચાલકે કારને ટક્કર મારી હતી, જેમાં કાર પેસેન્જર ભરેલા છગડામાં ઘૂસી ગઈ હતી. છગડામાં સવાર 5 લોકોને ગંભીર ઈજા થઈ હતી, જેને લઈને તાત્કાલિક ઘટના સ્થળેથી તેઓને 108 દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જ્યારે કારમાં સવાર 4 લોકો પણ ગંભીર રીતે ઘાયલ થયા છે, જેઓને પણ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અકસ્માત સર્જાયા બાદ ટ્રક ચાલક ઘટના સ્થળેથી ટ્રક લઈને ફરાર થયો છે. કાર, પેસેન્જર છગડો અને ટ્રક વચ્ચે અકસ્માતની અંદર કુલ 9 લોકોને ગંભીર ઈજા થઈ છે. અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. હાઈવે પર ટ્રાફિક જામ પણ થઈ ગયો હતો. સવાર 5 લોકોની વાત કરીએ તો 3 લોકોના નામ જાણવા મળ્યા છે. જે ટેમ્પો ચાલક છે રણજીતભાઈ તખતસિંહ બારિયા, હરિકિશન વિવેકભાઈ બારિયા ભુરિયાકુવા ગામના રહેવાસી છે, જે મુસાફર છે. અનિલાબેન વરસનભાઈ બારિયા મોટી બામરોલીના રહેવાસી છે. જ્યારે કારમાં સવાર ચંપાબેન ચંદુભાઈ રાઠવા જાપ ગામના રહેવાસી છે. અવિનાશભાઈ ચંદુભાઈ રાઠવા જાપ ગામના રહેવાસી છે. ચંદુભાઈ મલુભાઈ રાઠવા 81 વર્ષની ઉંમર છે. મંગીબેન અવિનાશભાઈ રાઠવા જે 34 વર્ષની ઉંમર છે. આ તમામ લોકો છે તે કારમાં સવાર હતા. કારમાં સવાર કુલ 4 લોકો હતા અને પેસેન્જર છગડામાં કુલ 5 લોકો સવાર હતા. 9 લોકોને ઈજા પહોંચી છે. તેઓને સારવાર માટે bodeliની સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા હતા. તમે જોઈ શકો છો. અને 108 પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુ સારવારની જરૂરત લાગતા તેઓને પણ આગળ રિફર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
બહુ જ ચાલે છે, સ્પીડમાં ચાલે ને નાનું મોટું વાહન જોતા નહીં, બે ફટ ધનાધન જાય છે. એટલે થોડું ધીમા રહીને હાકે એવી સૂચના છે અમારી.
તમારો જે અકસ્માત થયો, કઈ જગ્યા પર અકસ્માત થયો, શું ઘટના બની હતી?
bodeliથી બામરોલી જતા હતા, એટલે ગાડીવાળા ભાઈએ ટક્કર મારી મારુતિવાળા, એટલે સીધું મારી અંદર થઈ ગઈ.
કઈ ગાડી હતી સામે?
કઈ ટ્રક હતી રેતીની ભરેલી,
ટ્રક. હા, ટ્રક કોને ટક્કર મારી?
મારુતિવાળા ભાઈને સીધું મારુતિ વળી ગઈ એટલે સીધી મારી છગડાની અંદર ઘૂસી ગઈ.
પછી શું થયું? બરાબર. છગડામાં કેટલા લોકો સવાર હતા?
5 જણ હતા ડ્રાઈવર સાથે.
બરાબર.